મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ઓગણીસમી National Inter District Junior Athlete મીટનો અમદાવાદથી શુભારંભ થયો. ગુજરાતમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસના ધ્યેયને કેન્દ્રમાં ધ્યાને રાખીને દેશભરના યુવા ખેલાડીઓનો ઉત્સાહ અત્યારથી જ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઉત્સાહને બમણો કરતી રમતગમત સ્પર્ધા National Inter District Junior Athlete મીટનો ગુજરાત university ground, Ahmedabad ખાતેથી દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્પર્ધા સોળ ફેબ્રુઆરીથી શરૂ થશે, ત્યારે ત્રણ દિવસ દરમિયાન ચાલનાર સ્પોર્ટ્સ ઇવેન્ટમાં એકત્રીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના છસો સોળ જિલ્લાઓમાંથી પાંચ હજાર પાંચસોથી વધુ એથ્લેટ્સે ભાગ લીધો છે, જેમાં ત્રણ હજાર ત્રણસો પાસઠ બોયઝ સ્પર્ધકો જ્યારે બે હજાર એકસો ત્રાણું ગર્લ્સ સ્પર્ધકોએ ભાગ લીધો છે. આયોજિત સ્પર્ધામાં એક હજાર એકસો પાંચ કોચ પૈકી આઠસો પાંત્રીસ પુરુષ કોચ જ્યારે બસો સિત્તેર મહિલા કોચ પણ ખેલાડીઓને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ સંપૂર્ણ કાર્યક્રમની આગેવાની ગુજરાત સરકાર, Sports Authority of Gujarat, Athletics Federation of India, Gujarat University અને રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન સાથે મળીને કરી રહ્યું છે. ત્રણસો એકરમાં ફેલાયેલા ગુજરાત યુનિવર્સિટીના અત્યાધુનિક સુવિધાસભર ગ્રાઉન્ડના સિન્થેટિક ટ્રેક અને વિશાળ વોર્મઅપ એરિયામાં પ્રથમ દિવસે જ ખેલાડીઓનો ઉત્સાહ ભરપૂર જોવા મળ્યો હતો. ખાસ કરીને આ ઉત્સાહને વેગ આપવા માટે એનઆઈડીજે એએમના ચીફ ગેસ્ટ તરીકે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રમતગમત રાજ્યમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી, એએફઆઈના પ્રેસિડેન્ટ આદિલે સુમેરીવાલા, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અગ્ર સચિવ ઇન્ચાર્જ અશ્વિની કુમાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના director general R S Ninama, sport authority of ગુજરાતના સેક્રેટરી I R વાળા, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને ઓએસડી સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત અર્જુનસિંહ રાણા, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તા, ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય, અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ઇવેન્ટના ઉદ્ઘાટન દરમિયાન મ્યુઝિક અને ડાન્સના કાર્યક્રમનું આયોજન યુવાનો અને બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે જ એનઆઈડીજેએમ દ્વારા સ્પોર્ટ્સને લગતી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી.